John Deere tractor વેચવાનું છે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે, તો તાત્કાલિક ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરજો. હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટરના ઓનર છે અરવિંદભાઈ. કેટલી કિંમત રાખી છે, ક્યાં જોવા મળશે, મોડેલ કયું છે, ટોટલ માહિતી આપીશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે john deere, તમે જોઈ શકો છો વિડીયો અંદર john deere 5050D tractor. મોડલની વાત કરું, 2016ના મોડલનું tractor. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ ફંક્શન કમ્પ્લેટ વર્કિંગ કન્ડિશનમાં તમે જોઈ શકો છો વિડીયોની અંદર, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે. નવા ટ્રેક્ટરની અંદર નવા ટાયર છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે અરવિંદભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. કિંમત અંદાજિત 5 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર તમારે લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો માંડવી અને પ્રોપર તમને માંડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો આપણા જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અરવિંદભાઈના 75673વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.